તમને ખબર છે, આજે આપણે કોઈ સેમ્પલ લઈને નથી આવ્યા, આપણે ડાયરેક્ટ પ્રોડક્શન વ્યૂનો વ્યૂ કરીએ. ડાયરેક્ટ લઈને આવ્યા છે, એકદમ લેટેસ્ટ પ્રોડક્ટ લઈને આવ્યા છે. કેમ કે જે કોમ્બિનેશન ચાલતા હોય ને, તમને અહીંયા પેપ્લોન લેંગો મળવાનો. નેટ ગાઉનના અલાવા બી તમને અહીંયા જોર્જટ ગાઉન મળી જશે. આજે જોર્જટમાં શ્રગના સાથે વિથ હેન્ડવર્કના સાથે કોમ્બિનેશનમાં તમને અહીંયા આવી રીતના કોમ્બિનેશન જોઈતા તો એકથી એક કોમ્બિનેશન તમને અહીંયા જે મલ્ટી કલર થ્રેડ વર્કનો તમને ટોટલી અહીંયા કોમ્બિનેશન મિલવાનો છે. દુપટ્ટાનો જે ગેટઅપ્સ આવે છે, જે કોમ્બિનેશન આવે છે, બહુ જ ફાઇન ગેટઅપ છે અને એકદમ સ્ટાઇલિશ પેટર્નના સાથે ગેટઅપ છે. ટોટલી તમને અહીંયા મલ્ટી છે, મલ્ટી થ્રેડ વર્કનો તમને ટોટલી કોમ્બિનેશન મળવાનો છે. જે કોમ્બિનેશનનો જે ગેટઅપ આવે છે, જે ગેટઅપ ઓર ઉપરથી નીચે સુધીનો જે ગેટઅપ કોમ્બિનેશન કર્યો છે, આ બહુ જ ફાઇન લાગે છે. નીચે સુધીનો તમને બોટમ્સમાં જે ગેટઅપ આપ્યો છે, એકદમ સ્ટાઇલિશ પેટર્નના સાથે ગેટઅપ લાગે છે. રાઉન્ડ કટમાં તમને ટોટલી ગાઉન્સ મળવાનો છે ટોટલી, ઓર જોર્જટ બેઝ ઉપર ટોટલી અગર જોવા જઈએ ને તો એકદમ ટોટલી જોર્જટ બેઝ ઉપર કોમ્બિનેશન મળવાનો છે. જો ટોટલી તમને અહીંયા ટ્રાયંગલમાં તમને સિક્વન્સનો વર્કેટ મળવાનો છે, મલ્ટી થ્રેડ વર્કનો વર્ક મળવાનો છે. આ તમને હોલસેલ રેટમાં વસ્તુઓ તમને મળવાની છે. આ જો, જય શ્રી કૃષ્ણ મારા વાલા દર્શકો, આજે ફરીથી આપણે આવ્યા છે womenswear ના પ્રોડક્ટ લઈને. આજે જે પ્રોડક્ટ લઈને આવ્યા છે, એકદમ લેટેસ્ટ પ્રોડક્ટ લઈને આવ્યા છે. કેમ કે જે કોમ્બિનેશન ચાલતા હોય ને, જે માર્કેટમાં લેટેસ્ટ હોય, ટ્રેન્ડી આઇટમો હોય, આ આઇટમો લઈને આવ્યા છે આપણે. તમને ખબર છે, આજે આપણે કોઈ સેમ્પલ લઈને નથી આવ્યા, આપણે ડાયરેક્ટ પ્રોડક્શન વ્યૂનો વ્યૂ કરીએ. ડાયરેક્ટ જે લેટેસ્ટ લેટેસ્ટ કોમ્બિનેશન આવ્યા છે, જે અજીત ઝોનમાં એકદમ ટ્રેન્ડી ટ્રેન્ડી વસ્તુઓ આવી છે, આ બધી વસ્તુઓ તમારી માટે લઈને આવ્યા છે. તમે જુઓ, અહીંયા સ્પેગેટી લુકમાં તમને અહીંયા બ્લાઉઝ મળવાનો છે, એકદમ પ્રોપરલી હેન્ડવર્ક્સના સાથે કોમ્બિનેશન મળવાનો છે. અહીંયા તમને ટોટલી સિક્વન્સનો વર્કઆઉટ મળવાનો છે. તમને અહીંયા લહેંગામાં ટોટલી તમને સિક્વન્સનો કોમ્બિનેશન મળવાનો છે. જે કોમ્બિનેશનનો જે ગેટઅપ આપ્યો છે, જે ફિરોજી કલરનો નીચે સિક્વન્સનો તમને ગેટઅપ્સ આપ્યો છે, એકદમ પેચ આપ્યો છે, બહુ જ ફાઇન લાગે છે. મતલબ એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે તમને અહીંયા પેપ્લોન લહેંગો મળવાનો છે. પેપ્લોન લહેંગામાં જે કોમ્બિનેશન આપ્યો છે, જે મલ્ટી કલર થ્રેડ વર્કનો તમને ટોટલી અહીંયા કોમ્બિનેશન મિલવાનો છે. તમને અહીંયા નાની નાની પોટલીઓ મળવાની છે. ટોટલી તમે કોમ્બિનેશન જોઈ શકો. દુપટ્ટાનો જે ગેટઅપ્સ આવે છે, જે કોમ્બિનેશન આવે છે, બહુ જ ફાઇન ગેટઅપ છે અને એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે ગેટઅપ છે. તમને અહીંયા નાના નાના સિક્વન્સની બુટીઓ મળવાની છે. ટોટલી તમને અહીંયા મલ્ટી છે, મલ્ટી થ્રેડ વર્કનો તમને ટોટલી કોમ્બિનેશન મળવાનો છે. જે કોમ્બિનેશનનો જે ગેટઅપ આવે છે, જે ગેટઅપ ઓર ઉપરથી નીચે સુધીનો જે ગેટઅપ કોમ્બિનેશન કર્યો છે, આ બહુ જ ફાઇન લાગે છે. નીચે સુધીનો તમને બોટમ્સમાં જે ગેટઅપ આપ્યો છે, એકદમ સ્ટાઇલિશ પેટર્નના સાથે ગેટઅપ લાગે છે. અહીંયા તમને ટોટલી નાની નાની બુટીઓના સિક્વન્સનો ગેટઅપ્સ મળશે. નેક્સ્ટ આર્ટિકલ, નેક્સ્ટ આર્ટિકલ એવો આર્ટિકલ છે, તમે એક વખતે જુઓ ને ધ્યાનથી તો તમને ક્રોપ ટોપ જેવો લુક પણ આપશે ને તમને ગાઉન્સ જેવો બી ગેટઅપ્સ આવશે. મતલબ ટુ ઇન વન છે. તમને ક્રોપ ટોપ સ્ટાઇલ્સમાં પહેરવું હોય તો ક્રોપ ટોપ સ્ટાઇલ્સમાં પહેરાય, તમને ગાઉન સ્ટાઇલ્સમાં દેખાડવું હોય તો ગાઉન સ્ટાઇલ્સમાં દેખાય. કેમ કે એકદમ લેટેસ્ટ ઓર ક્રેઝી આઇટમ છે. તમે જોઈ શકો અહીંયા ટોટલી તમને અહીંયા વર્ક મળવાનો છે. અહીંયા તમને જે નેટનો જે પેચ આપ્યો છે અને વચમાં જે ગેપ આપ્યો છે, એના હિસાબે એવું લાગે છે કે નીચે એક લેંગો પહેર્યો છે અને ઉપર ક્રોપ ટોપ સ્ટાઇલમાં કોમ્બિનેશન પહેર્યો છે. જો કોમ્બિનેશન પહેરવા પછી એનો જે ગેટઅપ્સ આવે ને, બહુ જ ફાઇન લાગે. અહીંયા તમે ટોટલી જોઈ શકો, તમને નાના નાના મોતીઓનો ટોટલી તમને ફ્રીલમાં ટોટલી ગેટઅપ્સ મળવાનો છે અને એનું જે ફ્રીલ ગેટઅપ છે, બહુ જ ફાઇન ગેટઅપ છે. આ જો તમે, ગેટઅપ એટલો હેવી છે અને એનો જે ફ્રીલ ગેટઅપ છે, આ બી બહુ જ ફાઇન છે. એકદમ બાર્બી જેવો લુકેટ આપે છે. નેક્સ્ટ આર્ટિકલ જોઈ શકો તમે અહીંયા. આ જો, રાઉન્ડ કટમાં તમને ટોટલી ગાઉન્સ મળવાનો છે ટોટલી ઓર જોર્જટ બેઝ ઉપર. ટોટલી અગર જોવા જઈએ ને તો એકદમ ટોટલી જોર્જટ બેઝ ઉપર કોમ્બિનેશન મળવાનો છે. જો ટોટલી તમને અહીંયા ટ્રાયંગલમાં તમને સિક્વન્સનો વર્કેટ મળવાનો છે, મલ્ટી થ્રેડ વર્કનો વર્ક મળવાનો છે. વિથ દુપટ્ટામાં તમને એમને અહીંયા સિક્વન્સનો ગેટઅપ્સ મળવાનો છે. એક જે કોમ્બિનેશન લગાવ્યો છે ને, આ કોમ્બિનેશન તમને ગર્લ્સનો સ્પેશિયલી કોમ્બિનેશન લાગશે, કેમ કે બ્લેક કલર હરેક લેડીઝને ગમી જાય, કેમ કે બ્લેક કલર એક એવું કલર છે જે પરમાનન્ટ કલર, હરેકને કોઈને બી ગમી જ જાય. તમે બ્લેક કલરનો જે કોમ્બિનેશન લગાવ્યું છે, આ બહુ જ ફાઇન છે. એમાં બી ગેટઅપ ફૂલ પૂરો ડાયમંડનો બ્લેકિશ કલરનો જ વર્ક કર્યો છે. બ્લેક કલરનો જ ફેબ્રિક અને બ્લેક કલરનો જ કોમ્બિનેશન મળવાનો છે. એનો જે પેટર્ન પણ જોઈ શકો તમે, પેટર્ન બી એકદમ સ્ટાઇલિશ પેટર્નના સાથે કટી આપી છે ઓર ટોટલી તમને બ્લેક કલરના ડાયમંડમાં વર્કેટ મળવાનો છે. નીચે લહેંગામાં તમને બ્લેક કલરના સિક્વન્સના સાથે કોમ્બિનેશન મળવાનો છે અને બ્લેક કલરના થ્રેડ વર્કના સાથે વર્કનો કોમ્બિનેશન મળવાનો છે. ટોટલી બ્લેક ટુ બ્લેક, મતલબ કોમ્બિનેશનના હિસાબે બ્લેક ટુ બ્લેકનો કોમ્બિનેશન તમને અહીંયા મળવાનો છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, નેક્સ્ટ આર્ટિકલ એનાથી બી શાનદાર રહેવાનો છે. આ જો તમે વસ્તુ જો તમે, એનો જે ગેટઅપ છે ને, બહુ જ ફાઇન છે. આ જો તમને ટોટલી બ્લાઉઝમાં તમને ક્લોઝઅપથી બતાવજો, જે વર્ક કર્યો છે બહુ હેવી વર્ક કર્યો છે. જે કોમ્બિનેશન છે આ બી બહુ જ હેવી લાગે છે એમાં ને પ્રોપરલી તમને દુપટ્ટામાં બી તમને પ્રોપરલી પૂરો સિક્વન્સનો વર્કેટ મળવાનો છે. આ જો દુપટ્ટામાં, દુપટ્ટો બી એકદમ સ્ટાઇલિશ પેટર્નના હિસાબે સ્ટાઇલિશ પેટર્ન્સ લગાવી છે. આ જો દુપટ્ટામાં બી જે ગેટઅપ આવ્યો છે ને, બહુ જ ફાઇન ગેટઅપ આવ્યો છે. નીચે તમને લખનવી વર્કમાં તમને ટોટલી વર્કેટ મળવાનો છે. આ જો સિક્વન્સના સાથે જે પેચેડ આપ્યો છે ને, બહુ જ ફાઇન લાગે છે. નીચે જે બોર્ડર છે ને, બોર્ડર ટોટલી એટલી ભરેલી છે ને કે એટલો વર્ક તમને કશે જ નહીં મળે યા કશે બી મેન્યુફેક્ચરિંગમાં તમને અહીંયા અવેલેબલ નહીં થાય. Next article next article bridal જેવો લુકેટ છે. તમે જોઈ શકો, ટોટલી તમને વેલ્વેટમાં વર્કેટ કરેલી આઈટમ મળશે ને એનો જે બ્લાઉઝમાં સ્ટિચિંગ કરી છે બહુ જ ફાઇન. એવી સ્ટિચિંગ તમને કશે જ નહીં મળે. જે સ્ટિચિંગની જે ફિનિશિંગ આપી છે ને, બહુ જ ફાઇન ફિનિશિંગ આપી છે. એનો જે બ્લાઉઝનો જે ગેટઅપ્સ આવે છે, આ બી બહુ જ ફાઇન લાગે છે. આ જો સ્ટાઇલિશ પેટર્નના સાથે ને વિથ વિથ લોંગ સ્લીવના સાથે તમને બ્લાઉઝ મળવાનો છે. જો કોન્સેપ્ટ છે, તમને ટોટલી ડાયમંડ વર્ક મળવાના છે ટોટલી. દુપટ્ટામાં તમને ટુ વે ટુ બોર્ડર્સ ઉપર, ટોટલી ફોર સાઇડ બોર્ડર્સ ઉપર તમને ડાયરેક્ટલી પૂરા ડાયમંડ વર્ક મળવાના છે. લટકન એસેસરીઝ મળવાની છે ઓર ટોટલી તમને અહીંયા લહેંગામાં ટોટલી તમને ડાયમંડ વર્ક મળવાના છે. જે લહેંગાનો જે કલર કોમ્બિનેશન આવ્યો છે ને બ્લુઇશ કલરનો, આ બહુ જ ફાઇન લાગે છે અને એકદમ એટ્રેક્ટિવ લાગે છે. આવી રીતના બાર્બી કલર, બાર્બી ગાઉન જોતા હોય, બાર્બી ગાઉન્સ મળે તમને અહીંયા. ટુ ટુ મિનિટ સાડી જોતી હોય, રેડીમેડ ટુ વેર તમને સાડી જોતી હોય, રેડીમેડ સાડીઝ મળી જશે. એકથી કોમ્બિનેશન તમને મળી જશે હર એક પેટર્ન્સ ઓર હર એક સ્ટાઇલિશ પેટર્ન્સમાં. આ જો એક બાર્બી ગાઉન્સ, આ જો પેટર્ન જુઓ તમે, ગેટઅપ જે છે ને એનો ગેટઅપ બહુ જ ફાઇન છે એકદમ આર્ટિકલ વાઇઝ ઓર એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે. એનો પેટર્ન જુઓ તમે, પેચવર્ક બી બહુ જ ફાઇન છે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે. નીચે પણ કોમ્બિનેશન એકદમ સ્ટાઇલિશ છે. તમને કોઈ મેરેજ ફંક્શનમાં યા એકદમ હેવી ગેટઅપ્સમાં તમારે કસ્ટમરોનો જે તમારા દર્શકો છે યા ફિર તમારા જે રિટેલ્સ કાઉન્ટરના કસ્ટમર છે એના માટે એકદમ લેટેસ્ટ પેટર્ન્સના હિસાબે તમે કોમ્બિનેશન લઈ શકો, કેમ કે જે બી વસ્તુઓ તમને અહીંયા મળવાની છે આ તમને હોલસેલ રેટમાં વસ્તુઓ તમને મળવાની છે. આ જો બાર્બી ગાઉન, એનો જે કોમ્બિનેશન જુઓ તમે, ગેટઅપ જુઓ તમે, ગેટઅપ એકદમ ફાઇન છે. હાઈનેક્સ પેટર્ન્સના સાથે નીચે તમને ટોટલી ડાયમંડ વર્ક મળવાનો છે. એની જે નેટ આપી છે આ બી એકદમ પ્યોર ઇમ્પોર્ટેડ કોમ્બિનેશનના સાથે કોમ્બિનેશન આપ્યો છે. એનો જે બેકનો પેટર્ન છે આ બી એકદમ સ્ટાઇલિશ સ્ટાઇલિશ ઓર લેટેસ્ટ પેટર્ન્સના હિસાબે પેટર્ન્સ લાગે છે. તમને બાર્બીમાં બી બહુ બધા પેટર્ન્સ મળી જશે, એકથી એક પેટર્ન્સ ઓર એકથી એક ક્રેઝેબલ વસ્તુઓ મળી જશે તમને. આ જો તમે કોમ્બિનેશન, એકથી એક કોમ્બિનેશન, મતલબ એવા એવા કોમ્બિનેશન છે કે જે લેટેસ્ટ લેટેસ્ટ કોમ્બિનેશન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો તમે એક મિરર વર્કનો બી કોમ્બિનેશન છે, ઓરિજિનલ મિરર વર્ક. આ જો તમે ગેટઅપ જો તમે, મિરર વર્કનો જે ગેટઅપ છે ને બહુ જ ફાઇન ગેટઅપ છે. આ જો એકદમ મસ્ત કોમ્બિનેશન સાથે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સ લાગે છે અને પ્યોર ડાયમંડ અહીંયા તમને પ્રોપરલી તમને મિરર વર્ક મળવાનો છે. નીચે ટોટલી પેટર્ન ફેન્સીના સાથે પાવર નેટના સાથે કોમ્બિનેશન જે આપ્યો છે, જે ગેટઅપ આપ્યો છે, આ ગેટઅપ બહુ જ ફાઇન લાગે છે એકદમ. એના સિવાય બી તમને અહીંયા નેટ ગાઉનના સિવાય બી, નેટ ગાઉનના અલાવા બી તમને અહીંયા જોર્જેટ ગાઉન મળી જશે. આ જો તમે જોર્જેટમાં શ્રગના સાથે વિથ હેન્ડવર્કના સાથે કોમ્બિનેશનમાં તમને અહીંયા આવી રીતના કોમ્બિનેશન જોઈતા તો એકથી એક કોમ્બિનેશન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો નેક્સ્ટ આર્ટિકલ, નેક્સ્ટ આર્ટિકલ એના કરતી બી ફાઇન છે. આ જો ફેબ્રિક જુઓ તમે, ફેબ્રિક પ્યોર જોર્જેટ બેઝ ઉપર તમને ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં તમને સ્ટાઇલિશ પેટર્ન્સમાં એકથી એક પેટર્ન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો તમને સ્પેગેટી લુકમાં બી એક પેટર્ન્સ બતાવો જે લેટેસ્ટ ક્રેઝી આઇટમ છે. આ જો, આ જો કોમ્બિનેશન મસ્ત જબરદસ્ત કોમ્બિનેશન છે. એનું જે કોમ્બિનેશન છે આ બી બહુ જ ફાઇન કોમ્બિનેશન છે. અહીંયા જે મોટા મોટા જે મિરર વર્કનો તમને પેચિંગ વર્ક આપ્યો છે આ બી બહુ જ ફાઇન છે અને એકદમ લેટેસ્ટ પેટર્નના હિસાબે તમને કોમ્બિનેશન મળવાનો છે. નીચે ક્રશેબલ્સમાં તમને પેટર્ન્સ મળવાનો છે. એના સિવાય બી એના સિવાય બી તમને અજીત ઝોનમાં વેસ્ટર્ન આઉટફિટમાં તમને લોંગ પેટર્ન્સમાં મીડિયો જોઈતી હોય તો બી તમને આમાં આ રેકમાં તમારે ગાઉન સેક્શનમાં અમારી ત્યાં અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.